હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome to my new vlog. તમે ફ્રી થઈ ગઈ છું, પણ ઘડીક હજી ઉપર કામ છે ને, તો હજી ઉપર છું, પછી નીચે જઈશ. આજે પણ વાડીએ જવું છે, થોડું ઓલું ખર છે ને ફળિયામાં, તો નીંદી અને આમાં તડકાનો જાય ને શરીર થોડુંક ઓગળે. મને મજા આવે વાડીએ જવાની, શરીર વર્કિંગ રહે. આજે લોટવાળું શાક છે. સરંગવાનું રોટલા પણ થઈ ગયા છે. હાય ગાઈસ, કપડાં સુકાઈ ગયા છે. જેબલા હોઈ ગયા હતા તો બા આવ્યા ને એની પાસે તો જાગી ગયા, પાછા મમ્મ કરવા લાગી. કા પાછા ઊભા થયા? આજ મમ્માને કવરાવી દે. હે શા કરો? લૂચું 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 છે, લૂચું લૂચું ટેણિયા. હા, તડકો તો પાછો અત્યારે પાછું વાદળ છાંય વાતાવરણ થઈ ગયું. સુકાઈ ગયા છે, આગળ જ સુકાણા છે. બંધ કરી દો. હાય ગાઈસ, અત્યારે વાગ્યા છે 3. વાડીએ જવું છે ને તો ચા પેલા બનાવી નાખું, એટલે વિજયને વાડીએ જવું છે, એ પીતા જાય. હાય ગાઈસ, અમે ચા પી લીધું છે. રાત્રિ ગોતવા જશે અહીંયા છે. ઢેબડીયો મમલો કરે. પેલા બિસ્કિટ ખાતા. હા.
હાય ગાઈસ, નીંદતા હતા આજે. ઓલું ફળિયું જો કે છે ને સાફ કરતા હતા. અહીંયા જબલમાંનું છે ને, એટલે ચોખ્ખું થઈ જાય ને તો સારું થાય એમ, જીવ જંતુની બીક ન લાગે. કહો જોવા આવી શું કેટલું પાણી ભરાણું છે. ચીકુ પૂરા થઈ ગયા છે. હું આટા મારવા નીકળી છું. નીંદતી હતી ને બેઠે બેઠે એટલે પગું દુખવા માંડ્યા, તો થોડાક આટા મારી લઉં તો રોજ પછી આડી ઘરે જવાનું છે. ઓહો, ઘણો બધો ઉપર આવી ગયો છો કબૂતરો તો જો, લાટ બધા કેટલો ઉપર આવી ગયો છે. સરસ નીંદાઈ ગઈ છે. આવડે નીંદાઈ ગઈ છે, બધી નીંદાઈ ગઈ છે. એક છેલ્લો ખૂણો છે ને કાલનો, એ એક છે જ રહી ગયો છે. બાકી સરસ નીંદાઈ ગઈ છે. અમારું ઘર અહીંયાથી દેખાય હો થોડુંક, જો જરૂર અમારા રૂમની બારી દેખાય છે. હાય ગાઈસ, અત્યારે હવે અમે જાય ઘરે.
પછી હવે વરસ થાય તો ખાવું જ.
હા, મારા ટેપલા બેઠા છો તો ગટુડિયો દાદા પાસે બેઠા બે. લે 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 લે, આમાં કાળો છે, ભૂરો ભૂરો છે. અમારે કાળિયો છે તો ભાગે છે.
ઢેબલાવ તો બાંધે છે. ટેણીઓ હવે દૂધ પીને ફાઈટાસ. હા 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 હા. શું કરી તેને? હાય ગાઈસ, કામ પતી ગયું તો ઉપર આવીશું અને નાવા જાઉં છું. અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો અહીં એન્ડ કરું છું. કાલે મળીએ નવા બ્લોગ સાથે. Bye, good night.